મારે બધા તૈયાર થઈને છો, બોલેરો આવી ગઈ મોટર. હે, અરે વાહ, મસ્ત. ને હવે જઈએ છીએ. ધોધ નીચે જાય અહીંયા.
આનું ઘર છે.
મુંજિયાનું ઘર છે.
હા,
ઓય બાપા, કેવું મુંજિયાનું ઘરમાંથી તો પાણી આવે છે. તો આમ જો છે એનું કેવું મોટું.
હરખો ઉભો રહેજે હો, પડતો નહીં. આ બહુ સારું આ પાણી. હા, લીમડાનું હોય ને એનાથી બહુ સારું. પીવું છે તારે? મસ્ત લાગે હો, મીઠું.
અહીંયા બધા બોટિંગ કરે નીચે લેકમાં. આ લેક છે એ પર્વતની ઉપર છે, નીચે બધા ગામ. અમારે જવાનું છે મસૂરી. ગાડી આવી ગઈ છે. હાલો હરમિતભાઈ, હરમિતભાઈ નાઈ તૈયાર થઈને હુઈ ગયા હતા. હાલો હાલો જલ્દી. અમાર જેનુબેન તો જો રેડી છે, ક્યારના ઉઠી ગયા પાંચ વાગ્યાના. મસ્ત હો ઢીંગલી. અમે જઈશું. આમ નાખી દે. પર્સ લીધું, હું લીધું હાથમાં? મોબાઈલ. મારે બધા તૈયાર થઈને છો, બોલેરો આવી ગઈ મોટર. હે, અરે વાહ, મસ્ત. ને હવે જઈએ છીએ.
મોટર આવી ગઈ છે.
તું હરખી બેસજે, નકર એના પાછળ લઈ નહીં.
અમે બધા મોટરમાં બેસી ગયા છીએ.
હાલે તો
એ રહ્યો આ બટન જોતો.
વાદળા તો ઉડે ને અમે મસૂરી પહોંચી ગયા છીએ. દુડી દુડી ડેમ ડેમ વોટરફોલ જોવા.
હા, અમે હવે વોટરફોલ જો.
આ આ બધા અમારા સપત ખાય
ના ના, એમાં કૂદકો ન મારવાનો હોય દીકો, અહીંથી જોવાનું હોય.
નકર
ભાઈ ને ઉપર આમ જોવા ગયા, પણ હું અમારે જેનું ચડવાની આળસુ કા જેનું નથી ચડવું ને ભાઈ નો.
એનો થવા દેવી હતી.
એ બધા ઉપરથી વોટરફોલ જોવા ગયા, અમે બધા નીચે અહીં ઊભા ઊભા જોઈએ છીએ. અહીં બધી પર્વતો, પહાડો મોટા મોટા છે. ધોધ નીચે જાય અહીંયા. આ વોટરફોલ છે એ અહીંથી અહીંયા નીચે આવે છે.
મમ્મી,
હા
ઓલો ઓલો
હા
ઓલો કાકો હે પડે આમાં.
હા, એ ત્યાંથી પાણી આવે ને પછી નીચે પડે એમ ને.
હા,
હા હા
ઓલું બોટિંગનું છે. નીચે આવી.
હા, વોટરફોલ કહેવાય. શું કહેવાય?
અમને બહુ ભૂખ લાગી છે એટલે અમે ખાવા માંડ્યા.
નથી તડકો, નથી વરસાદ.
હા, અમાર જેનું બેન શું ખાય છે?
મમ્મા, તમને મને મેગી અને રૂમે તે મારા માંથી
હા, મજા આવે. જો ભાવના માસી, ઓલા
હા, કુરકુરે ને ચિપ્સ ને એવું ખાય છે. અહીંયા વોટરફોલ પડે છે ને, એ નીચે સુધી જાય છે. તો જો જવું હોય ને ત્યાં ચાલીને જવાય ને આ રોપવેમાં બધા જાય છે. અહીંથી વોટરફોલમાં નીચે જોવા માટે અહીંથી રોપવે જાય છે. પછી નીચે જવું હોય એ રોપવેમાંથી નીચે જઈ શકે, પણ અમે લોકો નીચે નથી જવાના, અહીંથી ને અહીંથી જોઈ લેવાના છે. મારા બે ગટ્ટાઓ ખાય છે.
આપણે અહીંથી લચપટી ખાઈ આમ જાવી,
ના, ત્યાંથી લસરપટ્ટી ખાઈને આમ જતો તો આ થઈ જાય.
પછી આપણે ડૂબી જાવી.
હા, હાડકા બાડકા ભાંગી જાય. ત્યાં થોડી લસરપટ્ટી ખાવા જવાય.
ઈ નો આવે. હા,
હા, હడ్ડી પસલી એક. ફ્રૂટ માર્કેટ છે, એ બધું ફ્રૂટ ને એવું બધું મળે છે. તમારે કઈ લેવું છે બે ને? હા, એ તો ચિપ્સ છે, એ તો અમે જોઈ. અહીંયા બધું શું મળે છે રૂમે? હા, ફ્રૂટ બધું શું છે?
ફ્રૂટ, કેરી
હા, કેરી, એપલ
બધું છે.
બધું છે. તે જોયું? આ આવું જો
કોઈ દિવસ નથી. હવે ગયું લાંબુ.
જઈશ રૂમેત.
મમ્મી વાળા છે.
હા, હાલ હાલ મત દીકરો હાલ. અમારા જે રૂમેત ને જેનું નહીં ફોટો પાડો ને તો હું ફોટો પાડવા જઈશ. આ છે આખું મસૂરી. અહીંથી બધા છે ને ફોટા ને એવું પાડે છે. માં જેનું રૂમેત તમારે છે ને થોડીક વધારે ઉલટી થાય, મને ઉલટી થાય છે, એટલે થોડીક અમારી તબિયત નથી સારી. જેનું ને થોડીક ઓછી ઉલટી થાય, જોઈ મોઢું કરે. અહીંયા બધું વાદળા વાળું વ્યૂ બતાવે.
બધા છે, જોવો.
હા, અહીંયા જો વાદળા બધા ઉપર જાય છે.
આપણે પાસે છે વાદળા.
હા, હાલો બે પછી મસૂરી લેક જોવા. આ પર્વતમાંથી પાણી છે ને નીચે જઈશ ને જેનું રૂમેત નથી આવ્યા, એ બે સૂતા છે અંદર. અહીંથી વ્યૂ બહુ મસ્ત દેખાય છે આખો. અહીંથી ઉપરથી પર્વતમાંથી પાણી આવે છે, પછી નીચેથી અને પછી નીચે લેક છે, તળાવ. નીચે ઉતરી અને પછી અહીંયા લેક જોવા જવાનું. અહીંથી પાણી આવે, પછી અહીંયા નીચે જાય અને ત્યાંથી તળાવમાં. આ નાનું એવું બાળકો માટે રમવા માટે એક ગાર્ડન છે. અહીંયા બધા બોટિંગ કરે નીચે લેકમાં. આ લેક છે એ પર્વતની ઉપર છે, નીચે બધા ગામ ને ઘર ને એવું બધું છે.
આ દેખાય ને સામે તે જીપ લાઈન છે. અહીંયા કોઈને એડવેન્ચર કરવું હોય તો અહીંથી બધી એડવી એડવેન્ચરની એક્ટિવિટી અહીંથી થાય છે. દોરડા ઉપર છે ને, જો અહીંથી હમણાં આવશે દોરડા પરથી અહીંથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે અને સાયકલથી પણ એક જગ્યાએથી બીજી જગ્યા માટે જવા માટે અહીંયા છે. મસૂરી ઝીલ છે ને એની આજુબાજુ જેને એડવેન્ચર એક્ટિવિટી કરવી હોય કરી શકે છે. અહીંયા ઘણી બધી છે. અમે અત્યારે આવી ગયા છીએ સપ્તધારામાં. ચલો છે છે કર લો. લઈ લીધી પ્રસાદી બધે તો ચાંદલો. વાહ,
વરસાદી કરી દીધી.
ચોટલી આખી વિખાઈ ગઈ. હમ હાલો નીચે ધીમે ધીમે હાલ છો માં દીકરો. હા, હાથ પગ મોઢું ધોઈ નાખશું. હાલ ને. હા, હાલ હાલ.
અમે દર્શન કરી રહ્યા છે. હવે અમે ગુફા જોવા જાવ. મમ્મી, મસ્ત પાણી પડે.
સરખો ઊભો રહેજે હો, પડતો નહીં.
હા બાવ, જો કેટલું મસ્ત છે.
બહુ સારું.
જેનું આમાં તારે નાવાનું છે ને. વાવ, જો
હા, લીમડાનું હોય ને એનાથી બહુ સારું.
અમે મેં તો નાની ચડ્ડી પહેરીને આવી છું.
પીવું છે તારે?
નાયું તું, હજી અહીંયા નાવાનું.
મસ્ત લાગ્યો, મીઠું મીઠું.
કેટલું મસ્ત છે કા જેનું.
હાલો, ક્યાં જલ્દી ક્યાં?
ત્યાં તો વરસાદ આવતો હતો.
હા, જેનું આમ હાલો ધીમે ધીમે ધીમે.
હાલો, હા. અહીંયા.
બહુ મસ્ત ઠંડુ પાણી છે. જેનું તારે મોઢું ધોવું ધોઈ લે.
ઓય, ઊભી રે.
વાહ, હા, એનાથી સ્કિન મસ્ત થઈ જાય. લે ધોઈ નાખ, હજી ધોઈ નાખ.
હાલો, અહીંયા આવતો રહ્યો. નાવાનું નથી, આપણે આમ જવાનું છે.
હા, હો ગયા.
જો આ બધાને જવું.
લેતા તો થોડા લેવાનું. દીકો આખી રે જેનું ઓલી સાઈડ.
એ છોકરા,
હા, બે મારા છોકરાઓ.
આ મોટી ગુફા છે, ગુફા જોવા આવ્યો.
હા, જો અહીં અંદર મસ્ત પાણી છે ને ગુફા ઉપરથી પાણી પડે છે.
એમાં મુંજા હોય. એ ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, એ ભાઈ સાહેબ,
હા ભાઈ સાહેબ બોલો ને.
આમાં મુંજા રહેતો હોય.
ના, મુંજિયા इसमें નહીં રહેતા.
આ મુંજાનું ઘર છે.
શું મુંજિયાનું ઘર છે?
હા,
ઓય બાપા, કેવું મુંજિયાનું ઘરમાંથી તો પાણી આવે છે. તો આમ જો છે એનું કેવું મોટું
હોય તે રે મુંજા.
હા,
જો, મુંજાનો સાપ,
જો છે ને અહીંથી પાણી આવે, કેવું મસ્ત.
મુંજાનો સાપ સામે છે.
ક્યાં શું છે?
મુંજાનો સાપ.
હં કેવું મસ્ત પાણી જો. માં જેનુબેન ઉતરે. જેનુબેન ક્યાં ગયા હતા તમે?
મુંજાના ઘરમાં મુંજરી.
મુંજ મુંજિયાના ઘરમાં.
આ મુંજરી ગોળ્યો મુંજાનું તમને ખાઈ જશે હું તો
ઓ બાપા, ધીમે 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 ભાઈ.
એમાં મુંજા, આ મુંજાનું ઘર છે.
ઓ તને મૂકી દેવીશ મુંજિયાના ઘરમાં. જેનું કેવું મસ્ત પાણી, માં જેનું નાવું છે. હમણાં જેનું કે તો નવરાય દે.
મુંજા
એ મુંજિયા આયા, મુંજિયા. હા,
મુંજા
सब सब लोग यहाँ नहाने के लिए आते हैं.
ભગવાનનું મંદિર છે ને આયા હોગા.
ઝરણા કેટલા બધા છે, નાયા, નદી છે.
હા હા,
હા
ને પહાડો છે,
હા, પહાડો છે. પછી બીજું હું તો ગુફાઓ.
ગુફા.
બોલ. અમે જમવા બે ગયા, મેં લઈ લીધા મોમોસ, માચા, બાની બધા ખાવા બે ગયા છે એમ. લઈ લે, બોલ
મેં નથી બોલતા.
તું, બોલ લે.
મેં નાઈ લીધું છે, મોમોસ ને આવી ગયું છે, મેં નાઈ લીધું.
હા, નાઈ લીધું. હવે બીજી જગ્યાએ જવાનું છે.
હા, હવે બીજી જગ્યાએ જવાનું છે. આ બાને બધા અને રિયા બધા ખાવા ગયા છે.
એવું
અને આમ
માચા લીધી.
અને રૂમાલ ગામમાંથી ના પીવાની માજા મારી.
હા
મમ્મી, અમે વાઈન આવ્યો છો.
હા, જો બેઠા હે બાપ. આવ્યા છીએ અત્યારે અહીંયા ચોખ્ખું પાણી ભરવા. આ આવે છે હિમાલય પર્વતમાંથી, એટલે પછી અહીંથી ચોખ્ખું પાણી ઘરે લેવા ભરવા આવ્યા છીએ.
અમે વખત પાણી ભરવા આવ્યા હતા ઝાડમાંથી, ચોખ્ખું ચોખ્ખું પાણી આવે પીવાનું.
હિમાલયમાંથી આવે.
હા,
અહીંથી પાણી ભર્યું, જમીનમાંથી ન આવે, ઉપરથી પહાડોમાંથી, હિમાલયમાંથી આવે.
જમીનમાંથી ના આવે.
એ ચોખ્ખું પાણી હોય, આપણે ઘરે લઈ જવા માટે ભરવા આવ્યા. રૂમે એ ઘરે લઈ જવાનું છે આપણે.
સ્કિન માટે સારું કહેવાય.
હા, સ્કિન માટે સારું કહેવાય. રસ્તામાં કેરી ને એવું બધું જોઈ ગયા એટલે લેવા અમે ઊભા રહ્યા છીએ થોડીક વાર. જેનો જો કેવો મસ્ત રોડ, ઝાડવા તો જો જેનું કેટલા બધા કા મજા આવે જોવાની.
હા,
આપણે જંગલમાં ઘર બનાવીને રહી જવું છે. હે, આ નાની એવું ઘર બનાવી દઈશ તને. હે
પછી તમારે આવવું હોય તો આવી જ જાજો.
હા, ટ્રી હાઉસ બનાવશું આપણે અહીંયા. હો ને?
પછી આપણે નાશું.
ખા ચૂકી છું.
એવું? હો, હું લીધું છે? વાહ.
ઘરે જઈને કાપીને ખાઈશ.
હા, ખાજે મારો દીકરો. હો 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 હો, ક્યાં કર રહે હે? મારું બચ્ચું હિંચકા ખાય છે.
અમે ઘરે આવી ગયા છીએ. અમે બહુ થાકી ગયા છીએ. પછી
હુઈ જવાનું છે.
પછી ઉઈ જવાનું છે. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye. Gas ને આવું બધું છે.
દીકુ, ત્યાં હાથ નો નખાય. અમે જ્યાં હોટલમાં રહ્યા છીએ ને ત્યાં આવું બધા નાના નાના વોટરફોલ છે. કાંઈ નાનો એવો વોટરફોલ છે. પછી મસ્ત છે બધું, ફ્લાવર ને એવું બધું છે.
કલર છે.
પછી અહીં માળા છે, કેટલી બધી ચકલી, પોપટ બધું અહીં ખાય છે. આવી રીતે આખો વ્યૂ છે બહારનો હોટલનો.